નમસ્કાર. શ્રેષ્ઠ નિર્ણય કેવી રીતે લેવો જોઈએ? દિમાગથી કે પછી દિલથી? આ એક એવી મૂંઝવણ છે જેનો સામનો આપણે બધા ક્યારેક ને ક્યારેક તો કરીએ છીએ. તો ચાલો, આજે આપણે આ જ સવાલનો જવાબ શોધવાની કોશિશ કરીએ. મોટા ભાગે એવું જ થાય છે કે તર્ક અને લાગણી વચ્ચે આપણે ફસાઈ જઈએ છીએ. પણ શું ખરેખર આ બેમાંથી કોઈ એકને જ પસંદ કરવું જરૂરી છે? ચાલો, આ જે માન્યતા છે ને, એને જરા ઊંડાણપૂર્વક તપાસીએ.
જુઓ, આપણને હંમેશા શું શીખવવામાં આવ્યું છે કે ભાઈ, કોઈ પણ નિર્ણય લેતા પહેલાં બધો જ ડેટા ભેગો કરી લો, ફાયદા અને નુકસાનની એક લાંબી લચક લિસ્ટ બનાવો અને હા, ભૂલ તો થવી જ ના જોઈએ. પણ જરા વિચારો, જો આ પદ્ધતિ ખરેખર એટલી જ પરફેક્ટ હોત તો શું આપણે ક્યારે મૂંઝાતા હોત? કદાચ અસલી સમસ્યા આ વિચારવાની રીતમાં જ છે.
આ જે પરંપરાગત રીત છે ને, એની સૌથી મોટી ભૂલ એ છે કે તે માણસને એક મશીન સમજે છે. જાણે કે આપણે બસ ડેટા ઇનપુટ કરીશું અને સાચો જવાબ બહાર આવી જશે. પણ સાચું કહું તો આપણું મન કોઈ કેલ્ક્યુલેટર નથી અને જિંદગી એના કરતાં ઘણી વધારે જટિલ છે. આ વિચાર આવે છે ડિસિઝન થિયરીમાંથી. એવું કહેવાય છે કે આપણે દરેક વિકલ્પને આનંદ કે સંતોષના આધારે અમુક પોઇન્ટ્સ આપીએ છીએ અને પછી જેનો ટોટલ સૌથી વધારે થાય એ પસંદ કરી લઈએ છીએ. સાંભળવામાં તો બહુ સહેલું લાગે છે, નહીં? પણ વાસ્તવિક જીવનમાં આવું થતું નથી. ચાલો, એકદમ સિમ્પલ ઉદાહરણ લઈએ. માની લો કે નવો આઈફોન ખરીદવો છે. હવે આ થિયરી પ્રમાણે શું કરવું પડે ખબર છે? તમારે ગણતરી માંડવી પડે કે નવો આઈફોન મળવાનો આનંદ માઇનસ મારા 40,000 રૂપિયા જવાનું દુઃખ. શું કોઈ ખરેખર આમ વિચારે છે? આ તો સાવ હસવા જેવી અને અવ્યવહારુ વાત છે. અને ફિલોસોફર ડેવિડ ડ્યુશ આ વાતને એકદમ સચોટ રીતે કહે છે. આખી પ્રક્રિયા માત્ર ખોટી જ નથી, પણ માનસિક રીતે એટલી થકવી નાખે એવી છે, કારણ કે હકીકતમાં આપણે આ રીતે નિર્ણયો લેતા જ નથી. સારું, ચાલો એક રોજિંદો દાખલો લઈએ. ધારો કે આપણે મેકડોનલ્ડ્સમાં છીએ અને બિગ મેક અને ફિલેટો ફિશ વચ્ચે પસંદગી કરવાની છે. શું કોઈ ખરેખર ત્યાં ઊભા રહીને એની ઉપયોગિતાની ગણતરી કરે છે? જરાય નહીં. તો પછી આપણે કરીએ છે શું?
અને અહીં જ માનવ મનની અસલી ખાસિયત સામે આવે છે. આપણે ખાલી બે વિકલ્પોમાંથી એક નથી પસંદ કરતા. આપણે એક તદ્દન નવો, ત્રીજો અને કદાચ વધુ સારો વિકલ્પ બનાવીએ છીએ. જેમ કે બંને બર્ગર લઈને અડધા અડધા ખાઈ લેવા. આ પસંદગી નથી, આ તો સર્જન છે. અને આ જ આપણને નિર્ણય લેવાની સાચી પ્રક્રિયાના પહેલા સ્તંભ પર લઈ જાય છે, અને એ છે સર્જનાત્મકતા. નિર્ણયો લેવાનો મતલબ આપેલા વિકલ્પોમાંથી પસંદ કરવું એ નથી, એનો મતલબ છે સમસ્યાને ઉકેલવા માટે નવા જ વિકલ્પોનું સર્જન કરવું.
તો આ સર્જનાત્મક પ્રક્રિયા કામ કેવી રીતે કરે છે? સૌથી પહેલાં સમસ્યાને ઓળખો, જ્યાં બે વિચારો વચ્ચે ટક્કર થતી હોય. પછી એક એવો ઉકેલ બનાવો જે પહેલાં અસ્તિત્વમાં જ ન હતો. અને છેલ્લે આખી સમસ્યાને એવી રીતે જુઓ કે કોઈ સમાધાન કરવાની જરૂર જ ના પડે.
તો પછી આ સર્જનાત્મકતાને રોકે છે શું? એને આપણે મેન્ટલ બ્રેક કહી શકીએ. જેવો કોઈ નવો વિચાર મનમાં આવે, આપણે તરત જ એની ટીકા કરવાનું શરૂ કરી દઈએ છીએ. અરે, આ તો શક્ય જ નથી, આમ ના થાય. અને બસ, ત્યાં જ સર્જનાત્મકતા શરૂ થતા પહેલાં જ પૂરી થઈ જાય છે.
પણ ખાલી સર્જનાત્મકતાથી કામ નહીં ચાલે. અહીં બીજો એક ખૂબ જ મહત્વનો ઘટક આવે છે, આપણી ભાવનાઓ, એટલે કે લાગણીઓ. આપણને હંમેશા એવું કહેવામાં આવે છે કે લાગણીઓને બાજુ પર મૂકીને તર્કથી વિચારો, પણ હકીકત એ છે કે લાગણીઓ વગર વિચારવું જ શક્ય નથી. અને આ વાત વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલી છે. ન્યુરોસાયન્ટિસ્ટ એન્ટોનિયો ડેમાસિયોના સંશોધનમાં એવું જાણવા મળ્યું કે જે લોકોના મગજનો ભાવનાત્મક ભાગ ડેમેજ થયો હતો, તેઓ બપોરે શું જમવું એવા સાદા નિર્ણયો પણ નહોતા લઈ શકતા. કેમ? કારણ કે લાગણીઓ વગર દરેક વિકલ્પ સરખો જ લાગે છે. તર્કને દિશા જ નથી મળતી.
આપણે જે અંદરથી સંઘર્ષ અનુભવીએ છીએ ને, જેમ કે કેક ખાવી જોઈએ કે ના ખાવી જોઈએ, એ ખરેખર શું છે? એ આપણી ભાવનાઓ દ્વારા ચાલતી એક પ્રક્રિયા છે, જેમાં બે અલગ અલગ વિચારોનું વજન થાય છે. આપણી લાગણીઓ જ દરેક વિચારને મહત્વ આપે છે અને આપણને કોઈ એક પગલું લેવા માટે પ્રેરે છે.
તો સર્જનાત્મકતા અને ભાવનાઓ, આ બે વસ્તુઓ તો થઈ. હવે આવે છે ત્રીજું અને છેલ્લું તત્વ, આપણા સિદ્ધાંતો. આ એ નિયમો, માન્યતાઓ અને જ્ઞાન છે જે આપણા મનમાં ઘર કરી ગયા છે અને જે આપણા નિર્ણયોને એક ચોક્કસ માળખું અને દિશા આપે છે. એક ઉદાહરણ લઈએ. માની લો કે કોઈનો એક સિદ્ધાંત છે કે જે પણ કામ કરું એ મજેદાર હોવું જોઈએ. હવે જ્યારે પણ કોઈ કામ એમને કંટાળાજનક લાગશે, ત્યારે તરત જ એમના મનમાં એક લાલ ઝંડી ફરકશે. એ સિગ્નલ આપશે કે અહીં કંઈક ગડબડ છે અને હવે આ સમસ્યાનો કોઈક ક્રિએટિવ ઉકેલ શોધવાની જરૂર છે.
તો હવે આપણી પાસે ત્રણ મુખ્ય ઘટકો છે: સર્જનાત્મકતા, ભાવનાઓ અને સિદ્ધાંતો. શ્રેષ્ઠ નિર્ણય ત્યારે જ લેવાય છે જ્યારે આ ત્રણેય એકબીજા સાથે મળીને કામ કરે. આ દિલ અને દિમાગ વચ્ચેની લડાઈ નથી, પણ એક સર્જનાત્મક વાતચીત છે.
તો આ આખા વિશ્લેષણનો સાર શું છે? વાસ્તવિક ભૂલ દિલ અને દિમાગ વચ્ચે કોઈ એકને પસંદ કરવાની નથી. સાચી ભૂલ તો એ માનવામાં છે કે આ બંને વસ્તુઓ અલગ અલગ છે. હકીકતમાં એ બંને એક જ સિક્કાની બે બાજુઓ છે.
એટલે શ્રેષ્ઠ નિર્ણયો ત્યારે જ જન્મે છે જ્યારે દિમાગનો તર્ક, દિલનું ભાવનાત્મક માર્ગદર્શન અને આપણા સિદ્ધાંતોનું માળખું, આ ત્રણેય વચ્ચે એક જીવંત અને સતત સંવાદ ચાલતો રહે છે.
છેલ્લે આપણે નિર્ણય લેવાની પ્રક્રિયાને એક નવી નજરથી જોવી જોઈએ. એ કોઈ ગણિતનો દાખલો નથી. એ તો માનવ મન દ્વારા થતા સૌથી સર્જનાત્મક અને શક્તિશાળી કાર્યોમાંનું એક છે.
તો હવે પછી જ્યારે પણ કોઈ મોટો નિર્ણય લેવાનો આવે, ત્યારે એકવાર પોતાને પૂછજો, શું આપણે માત્ર ગણતરી કરી રહ્યા છીએ કે પછી એક સાચા અર્થમાં સર્જનાત્મક ઉકેલ શોધી રહ્યા છીએ? આ વિચાર સાથે આજનું વિશ્લેષણ અહીં સમાપ્ત કરીએ છીએ. આભાર.